ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડીએ અને આંગણવાડી બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? શુક્રવાર. કયો વાર? અને આજે કેવી ઠંડી છે? તો કેટલાક છોકરાને ઠંડી ના લાગતી નથી. જો આને સ્વેટર નથી પહેર્યું, આને નથી પહેર્યું, ઓને નથી પહેર્યું. હે, સ્વેટર બધાએ પહેરીને આવવાનું. બધાએ છે ને સ્વેટર પહેરીને આવવાનું હો, કેમ કે ઠંડી ન લાગે, શિયાળો હે ને. પાછો એમાંય વરસાદ થયો તો ઠંડી વાય ને. આપણે જો બારી બંધ રાખી છે, કેમ કે આ બારીએ છે ને એકદમ ઠંડો પવન આવે એટલે બારી બંધ કરી દીધી. કા છોકરાઓ? ચાલો, આજ છે શુક્રવાર, ટીચર ગયા છે રજા ઉપર. તો જો આપણે થેપલા ને એવું બધું બનાવવાનું છે ને છોકરાઓને ભણાવવાના છે. અને આજ પેલા પેલા તો સુખડી બનાવશું આપણે, કેમ કે આજ છે શુક્રવાર. તો જો સુખડી બનાવવાની છે, દૂધીના ઢેબરા, વઘારેલા ચણા. તો ચાલો પેલા તો સુખડીની તૈયારી કરી નાખીએ. ને અહીંયા જો મસ્ત આપણે ચણા પણ પલાળીને કમ્પ્લીટ રાખ્યા છે અને અહીંયા દૂધી પણ આવી ગઈ છે, દૂધીના બનાવવાના છે થેપલા, તો દૂધી પણ આવી ગઈ છે. તો ચાલો પેલા પેલા છે ને સુખડીની તૈયારી કરી નાખીએ. કે છે જો આ મસ્ત આપણે ગોળની પાઈ લઈશી. ચાલો ગોળની પાઈ આવી જાય ને પછી આમાં લોટ નાખીને અને મસ્ત લોટ શેકીને અને આપણે સુખડી બનાવી નાખીએ. ચાલો તો જો અહીં મસ્ત આપણે સુખડી બનાવીને રેડી કરી નાખી છે. સવારનો નાસ્તો સુખડી છે ને બાળકો જો બધા માથા ઉપર હાથ રાખીને બેસે. ચાલો બધા માથા ઉપર હાથ, સુખડી ખાવી ને તો માથા ઉપર હાથ રાખી લ્યો બધા. હાલો, એક એકને માથા ઉપર હાથ હોવા જોઈએ. ચાલો બાળકોને છે ને સુખડી દઈ દે, સવારનો નાસ્તો છે તો. ચાલો જો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકોને બધાને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, પછી ભણવું છે ને? હા તો ફિનિશ કરો. હાલો ચલો, બાળકો ખાઈને ત્યાં સુધીમાં છે ને આપણે ચણા બાફવા મૂકી દઈ અને થેપલાની તૈયારી કરી નાખીએ, દૂધી ખમણી નાખીએ. અને જો અહીંયા ચણા પલારે સલાઈ બાફવા મૂકી દઈ. ચાલો લીધો છે બધા મરી મસાલા અને દૂધી ખમણી નાખી દીધી છે, તેલ એડ કરી દીધું છે. તો ચાલો આમાં મસ્ત છે ને આપણે પાણી એડ કરીને મસ્ત લોટ બાંધી નાખીએ. અને આમાં જો આપણે ચણા પણ બાફવા મૂકી દીધા છે. તો ચાલો થેપલા માટે લોટ બાંધી નાખીએ. મસ્ત આપણે છે ને જો અહીંયા ચણા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને જો અહીંયા આપણે થેપલા પણ રેડી કરી લીધા છે બધાય. આ થેપલા બની ગયા છે, અહીં ચણા બની ગયા છે. ને હવે બાળકોને થોડું ઘણું ભણાવવાનું છે, તો ચાલો પેલા ભણાવી લે. ચાલો તો આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા અને બાળકો પણ રેડી થઈ ગયા છે ગેમ રમવા. રમી છે ને બધાયને? ચાલો તો તમને સમજાવી દઉં, બરોબર? જો એક છે ને આપણે લાઈન અહીંયા ખેંચી છે અને એક છે ને સામે ખેંચી છે. એટલે આપણે છે ને તમારે બે હાથ છે ને પાછળ રાખવાના અને બે પગ ભેગા રાખવાના અને પછી તમારે કૂદકો મારી મારીને અને આ લીટી પાસે આવવાનું છે, બરોબર? એ લાઈન ખીચી છે ને, જે પહેલા પૂગી જશે ને જીતી જશે. અને કૂદકો જ મારવાનો છે, કોઈ ચાલવાનું નથી. અને હાથ આગળ ન આવે, જો હાથ પાછળ જ રાખવાના છે, બરોબર છે? સમજાઈ ગયું બધાયને કે સમજાવું? સમજાઈ ગયું ને? રેડી છો ને? ચાલો તો ભાર્ગવભાઈ, રુતમભાઈ અને વિરેન્દ્રભાઈ ચાલો આવી જાઓ. ચાલો તમને ઊભા રાખી દો. અને તમારી જ જો અહીંયા તમને લીટી કરી ને તમારે આ ચોરસ રાઉન્ડ, આવા ચોરસમાં જ તમારે હાલવાનું છે, બરોબર? હાથ પાછળ રાખી દો ને પગ ભેગા રાખી દો. રુતમભાઈ છે સાઈડમાં ઊભા રહ્યો, વચ્ચે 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 હાલો, બરોબર ને? ચાલો તો રેડી છો? ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા, પગ ભેગા, પગ અલગ ન થવા જોઈએ. Very good, very good, very good. ચાલો પેલા રુતમભાઈ જીતી ગયા, તાલી પાડજો રુતમભાઈની. વેરી ગુડ, સરસ કર્યું હો રુતમભાઈ. ચાલો બેસી જાઓ. ચાલો હવે ધાર્મિકભાઈ, સંજયભાઈ અને તો વિરાટભાઈ, ચાલો પગ ભેગા રાખવાના છે અને હાથ પાછળ. આ સાઈડ ઊભા રહી જાઓ. પગ ભેગા કરી દો સંજયભાઈ અને હાથ પાછળ. ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા.
ચાલો, તો પહેલો નંબર ધાર્મિકભાઈનો, બીજો વિરાટભાઈનો, ત્રીજો સંજયભાઈનો. ચાલો, ધાર્મિકભાઈની તાલીઓ પાડી દ્યો. વેરી ગુડ, સરસ કર્યું હો, બેસી જાઓ. ચાલો, લક્ષિતભાઈ, આર્યનભાઈ અને દેવલભાઈ, ચાલો આવી જાઓ. પગ ભેગા કરી દ્યો અને હાથ પાછળ. ચાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. ચાલો, તો લક્ષિતભાઈ જીતી ગયા. લક્ષિતભાઈ તાલી પાડી દ્યો. અને હું સ્ટાર્ટ કહું ને તો અહીંયા તમે તો હજી મેં કીધા મોર તો હાલવા માંડ્યા હતા, હે? ચાલો, સરસ હો, બેસી જાઓ. ચાલો, દેવરાજભાઈ, યાનિકભાઈ, ખુશાલભાઈ આવી જાય. યશભાઈ, ચાલો યશભાઈ આવી જાય. અહીંયા યશભાઈ, આ સાઈડ, અહીંયા આ સાઈડ. ચાલો, રેડી? સેજ ઓરા ઉભા રહ્યો દેવરાજભાઈ લીટી પાસે, બરોબર. ચાલો, ready, 1 2 3 start. Very good. ખુશાલભાઈ પેલા પૂઈ ગયા હતા. ચાલો, ખુશાલભાઈ તાલી પાડી દ્યો. વેરી ગુડ. ચાલો, બેસી જાઓ. ચાલો, નિર્વાભાઈ, ગૌતમભાઈ, યાનિકભાઈ આવી જાય. ચાલો, પગ ભેગા કરી દ્યો. હલકો યાનિકભાઈ, હલકો ઊભા રહી જાઓ તમે. આ સાઈડ આવતા રહ્યો. હા, અહીંયા હજી આ સાઈડ, આ લાદીમાં, આ લાદીમાં, આ ઈ લાદીમાં, લાદીમાં વયા જાઓ. હા, બસ. અને ઓરા આવતા રહ્યો થોડાક. ચાલો, હાથ પાછળ અને પગ ભેગા કરી દ્યો. ચાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા રાખીને ચાલો. ચાલો, તો ગૌતમભાઈ જીતી ગયા. ગૌતમભાઈ તાલી પાડી દ્યો. વેરી ગુડ, સરસ કર્યું હો, બેસી જાઓ. ચાલો, પતુભાઈ, સંજયભાઈ ને વિવેકભાઈ આવી જાઓ. ચાલો, પગ ભેગા કરી દ્યો અને ઊભા રહી જાઓ લાઈનમાં. ચાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. વિવેકભાઈ જીતી ગયા. પેલા પેલા વિવેકભાઈ રાઉન્ડ પાર કરી દીધો. ચાલો, વિવેકભાઈ તાલી પાડો. વેરી ગુડ. ચાલો, બેસી જાઓ હો, સરસ. ચાલો, ધર્મેશભાઈ, જીગાભાઈ ને વિશ્વનાથભાઈ જાઓ. ઊભા રહી જાઓ, પગ ભેગા કરજો ને વાહે. ચાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા રાખજો.
ચાલો તો ધર્મેશભાઈ જીતી ગયા. ધર્મેશભાઈ તાલી પાડી દો. વેરી ગુડ, સરસ કર્યું. બેસી જાઓ. ચાલો પૂજાબેન જાય, લક્ષ્મીબેન ને રાજલબેન જાઓ. ચાલો સામે ઊભા રહી જાઓ. ચાલો રેડી, હાથ પાછળ રાજલબેન. 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા, પગ ભેગા રાખો. ચાલો તો પૂજાબેન જીતી ગયા, બીજો લક્ષ્મીબેન ને રાજલબેન. ચાલો તાલી પાડી દો, પૂજાબેન જીતી ગયા. વેરી ગુડ. ચાલો સરસ હો, બેસી જાઓ. ચાલો વંશિકાબેન, બાવરીબેન ને કિશુબેન જાય. હાથ પાછળ રાખો અને ઊભા રહી જાઓ. ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા, પગ ભેગા વંશિકાબેન. ચાલો તો વંશિકાબેન જીતી ગયા છે. વંશિકાબેન ની તાલી પાડી દો. વેરી ગુડ. ચાલો બેસી જાઓ, સરસ. ચાલો બે વંશિકા ને ધ્રુમીબેન જાય. ચાલો ઊભા રહી જાઓ. 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા. ચાલો સર, ચાલો તો વંશિકાબેન જીતી ગયા છે. તાલી પાડજો વંશિકાબેન ની. હે તમે કેમ ધ્રુમીબેન પગ ભેગા રાખવાના હતા, હે કેમ કર્યું? ચાલો સરસ હો, બેસી જાઓ. ચાલો હરપાલભાઈ, બકુલભાઈ જાઓ, જયુભાઈ ચાલો ઊભા રહી જાઓ. તમે આ સાઈડ ઊભા રહી જાઓ હરપાલભાઈ, હરપાલ આ રાઉન્ડમાં. ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. પગ ભેગા રાખીને કૂદકા મારો. Very good, very good. ચાલો જયુભાઈ જીતી ગયા, સરસ. તાલી પાડી દો. બકુલભાઈ જીતી ગયા, સો બે ની તાલી પાડી. ચાલો સરસ કર્યું. ચાલો ચાલો મજા આવી બધાને? તાલીઓ પાડી દો, ફૂલ બનાવી દો. ચાલો તો બાળકોનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધા જો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા. ચાલો નાસ્તો ખાવાનો બધાને. ચાલો આપણે બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ચણા ને થેપલા છે જો અહીંયા મસ્ત આપણે ચણા રેડી કરી લીધા છે. તો ચાલો પહેલાં છે ને બાળકો નાસ્તો બધો આપી દઈ અને બધું રેડી કરી લઈ. ચાલો માથા ઉપર હાથ. ચાલો તો જો બાળકોને થેપલા ને ચણા છે, તો બાળકો જો થેપલા ને ચણા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહી. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને તો ફિનિશ કરો. ચાલો ચાલો તો બપોરનો નાસ્તો ચણા અને થેપલા છે, તો બાળકો ચણા અને થેપલા દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહે છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક.